નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઝાલોદ તાલુકામાં ડોમેસ્ટિક એરપોર્ટને લઈને ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સરકારી જમીનમાં એરપોર્ટ ખસેડવા બાબતે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. શારદા ગામમાં જમીનમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા સર્વે હાથ ધરાતા ખેડૂતો દ્વારા વિરોધ કરાયો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે એરપોર્ટ ઓથોરિટી દ્વારા સર્વે કર્યો હતો. ખેડૂતોએ દિલ્હી મુંબઈ નેશનલ કોરિડોર રોડમાં જમીન સંપાદન બાદ હવે એરપોર્ટમાં જમીન જશે તો ગુજરાન કેવી રીતે ચલાવવું તેવો સવાલ ઊભો કર્યો છે. ખેડૂતોએ કંઈ પણ થાય ખેતીલાયક જમીન નહીં આપવાની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતોએ જો ડોમેસ્ટિક એરપોર્ટ બનશે તો આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી છે.
હા, સર્વે બાબતે આજે જે સર્વે આવ્યા હતા એમાં અમારે ગયા મહિનાની 14, 15 અને 16 તારીખે એરપોર્ટ ઓથોરિટીવાળા સર્વે કરાવ્યા અને અમે ટાટાગોળામાંથી સર્વે બંધ કરાવ્યું. એના પછી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા અને કલેક્ટર સાહેબ અમારી જોડે ટાટાગોળા પ્રાથમિક શાળા આવ્યા અને અમારી જોડે પરામર્શ કરી અને તે વખત અમને ખાતરી આપી કે અમે ટાટાગોળાનો સર્વે નંબર 97 સિવાય બીજી જમીન તમારી લેવાના નથી. તેમ છતાં ગઈકાલે સર્વેવાળા આવ્યા અને શારદાનો 26 નંબર લઈને આવ્યા ત્યારે અમે એ લોકોને વિરોધ કર્યો અને સર્વે કરવા દીધું નથી. ફરી આજે તંત્ર 5-6 ડિપાર્ટમેન્ટના અધિકારી સાથે એ લોકો આવ્યા અને અમે વિરોધ કરવા છતાં ભાઈ જંગલનો સર્વે નંબર 97 તમે સર્વે કરો, બાકી અમે સર્વે કરવા દેતા નથી, બાકી કાં તો અમને ખાતરી આપો. ત્યારે તે ડીવાયએસપી, મામલતદાર ઓફિસમાંથી, કલેક્ટર કચેરીમાંથી અને પ્રાંત સાહેબ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટને અમને ખાતરી આપી કે જંગલની જમીન સિવાય તમારી કોઈ જમીન લેવા માંગતા નથી. એટલે અમે સર્વે નંબર 26ની સર્વે કરવા ના દેતા પણ ના છૂટકે એમને બળજબરીથી સર્વે કરાયું છે અને અમને એમાં વાંધો છે. અને આવનાર સમયમાં 26 તો ઠીક છે, પણ બીજો કોઈ ખાતેદારની સર્વે જમીન ના જાય એના માટે અમે તકેદારી રાખીએ છીએ અને આવનાર સમયમાં આવું ના થાય એના માટે અમે સતત વિરોધ કરતા રહીશું.
આજે કોણસી જમીનનો સર્વે કરવામાં આવ્યું છે?
આજે જે સર્વે કર્યું એ શારદાનો જંગલનો સર્વે નંબર 26 અને ટાટાગોળાનો સર્વે નંબર 97નો સર્વે કરવામાં અને એમાં રનવેનો નક્કી કરવામાં આવ્યો છે.
આગામી કઈ રીતના કાર્યક્રમો કરશો?
આગામીમાં હવે જો અમારે 97 અને 26 સર્વે નંબર સિવાય બીજા કોઈ પણ સર્વે નંબરમાં જઈ શકશે નહીં આ લોકો. અને જ્યાં ખેડૂતોની ખેતી કરે છે એમાં તો એ લોકોને ચોખ્ખા ભરાવા દેવાના નથી. અમે આવનાર સમયમાં 26 અને 97 સિવાય બીજી કોઈ જમીન અમે આપવા માંગતા નથી.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.